રાતના અમે સાડા બાર એક વાગે નીકળી ગયા શમશાન ઘાટે, અને ત્યાં અમે જે વસ્તુને અડી છે ને, ખરેખર બહુ અઘરી વસ્તુ હતી.
ગયું એની આત્મા રખડતી હોય, કોઈની કેવી આત્મા હોય, કોઈની કેવી આત્મા હોય, તમને થોડી ખબર કરવાની થાય ને તઈ ખબર પડે.
હા,
મારા હારા તમે જોયું તે મને ખબર પડી કે મારા છોકરા આવા કાળા કામ કરે છે.
મેલી વિદ્યા કરીને વયા ગયા હતા એવું બધું હતું, બરાબર.
એવા રાતે ન કરાય વિડિયા.
માણસોની જે હાડકા હોય ને હાડકા, એને આમ પકડ્યા હતા. મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને ભાઈ જો મમ્મી અહીંયા તડકે બેસી ગયા છે ખાઈ પીને, આજે રવિવાર છે તો ઢોકળા બનાવ્યા હતા, ઢોકળા મસ્ત મજાના ઢોકળા ખાઈ લીધા. અને મમ્મીને જહમ પેટ ફૂલ થઈ ગયું છે. હું કે મમ્મી?
મમ્મીને તો પેટ ફૂલ જ હોય, કટક કટક કરીને ખાવાનું હોય એટલે.
અમે રાતના એમ કીધું કે વિડીયો બનાવવા જાય છે ને મમ્મી, અમે જાય છે બરાબર વિડીયો બનાવવા. રાતના નીકળ્યા હતા અમે બીજા બાર ગામ છે ને શમશાન ઘાટે, એક વાગે રાતના શમશાન ઘાટે નીકળ્યા હતા વિડીયો બનાવવા માટે કે ભાઈ રાતના બાર એક વાગે આપણે શમશાન ઘાટે જાઉં તો શમશાન ઘાટે તો કોણ જવા દેવાના, બરાબર. હું તમને દેખાડું ન્યાજી અમે કાંડ કર્યા છે નહીં. રાતના અમે સાડા બાર એક વાગે નીકળી ગયા શમશાન ઘાટે, અને ન્યા અમે જે વસ્તુને અડી છે ને, ખરેખર બહુ અઘરી વસ્તુ હતી. અત્યારે અમે એ વિડીયો જોઈએ ને તો અમને એમ થાય કે ભાઈ આ શું થઈ ગયું એમ, કે અમે ક્યાં ક્યાં પૂગી જતા એમ એક વિડીયો બનાવવા માટે. રાતના બે અઢી વાગે તમે વિચાર કરો કે આગળ હોય ને અમારે મોટી ફોક્સ લાઇટ જ હોય, બરાબર. આગળ મોટી ફોક્સ લાઇટ મારેલી હોય ને તો પાછળનું બધું અંધારું જ હોય, એમાં પાછળનું કાંઈ જોવા પણ ના હોય ને એ વિચારણા અમે હે ને ઓલી ફ્લેશ લાઇટ અપલાવીને બેઠા હતા.
રાતે ઉતારે છે
એને પછી રાતના મમ્મી એને કોઈ બી ગયો તો અરે તમે વાત ના પૂછો.
એવડો નાના નાનો છોકરો તો બી જ જાય ને, આપણે હોય તો રાતે બીક લાગે.
હા હમ आ चुके हैं रात को है ना इस शमशान घाट पे है ना गाइस विजिट करने। ઓલું કાળું કપડું પડ્યું હતું ત્યાં કોક મેલી વિદ્યા કરીને વયા ગયા હતા એવું બધું હતું, બરાબર.
એવા રાતે ન કરાય વિડિયા.
હજી મારી મમ્મીને દેખાડું તો મારી મમ્મી એમ કહે કે કોઈના બાપનું માનવું જ નથી, તું કે વાં આવ્યો જાય વાં આવ્યો જાય, પણ અમને ખબર નહોતી એમ.
આપણે જોયો નથી હો ભાઈ, પહેલી વાર જોયો છે મેં તો.
જોવો તમને જોવો હજી આગળ ઘણું ઘણું છે. और एक है ना नारियल पड़ा है। हम तो गाइस किसी किसी चीज को है ना छूना मत, हाँ गाइस हम किसी चीज को है ना छुएंगे नहीं। तो अभी फिलहाल है ना गाइस हम आगे चलते हैं। और सूझता ही नहीं किसी काम के बारे में हो तो यहाँ पे है ना कुछ पता ही नहीं चलता, क्योंकि यहाँ ये है ना ઈ તો ભાઈ એમને એટલે આ તો બધા એમ કહેતા હતા કે શમશાન ઘાટે જાઓ.
રિસ્કી ન લેવાય કહું. એ શમશાનમાં
અમને વિડીયો નું હે ને આમ બધા હે ને વિડીયો આડા હોરા થોડાક આવ્યા હતા ને તો અમને એમ થયું કે ભાઈ રાતના જવા જેવું છે, પણ હકીકત હું હોય કઈ ખબર નહીં હું થઈ ગયું હોય.
શમશાનમાં રાતે રેવાય જ નહીં. રાતે શમશાનમાં તો હાવ ન જવાય,
એમાં અમે ને માણસોની જે હાડકા હોય ને હાડકા એને આમ પકડ્યા હતા, જે ઓલા એક્સપાયર થઈ ગયા ને.
એવું ન કરાય, ગંધારું એવું ને.
હકીકત અમને કાંઈ એટલે કાંઈ ભાન જ નહોતી મિત્રો. વિડીયો બનાવવા માટે તો મેં હું શું કર્યું છે તમે વિચાર ના કરો, આમ હું તમને દેખાડું મેં વિડીયો બનાવવા માટે શું શું કર્યું છે ને, કે આમ મને ભાન જ નથી પડતી, હું કોઈનું માનતો નહીં વયો જતો એમને.
જાયણા સિવાય કોઈ વસ્તુ
એક કેમેરામેન और तीन बंदे और हम, इसके अलावा यहाँ पे कोई नहीं।
બાર એક વાગે પછીનો સીન લાગે.
એક વાગ્યા પછીનો बहुत અમે તો ખાલી જોવા ગયા કે હાઈના શું થાય એમ શમશાન ઘાટ.
यहाँ पे गाइस પછી ગયા તા શમશાન ઘાટે, તો શું થયું રિસ્કીનું?
હા,
એની
કઈ થયું નહીં અમારે. જો ને હમણાં ખબર પડી જાય ભાઈ.
કોઈ માણસ ગયું હોય, અવગતે ગયું હોય, એની આત્મા રખડતી હોય, કોઈની કેવી આત્મા હોય, કોઈની કેવી આત્મા હોય, તમને થોડી ખબર કરવાની થાય ને તઈ ખબર પડે.
હા,
મારા હારા તમે જોયું તે મને ખબર પડી કે મારા છોકરા આવા કાળા કામ કરે છે.
કાળા કામ ક્યાં કર્યા એમાં? કઈ ખરાબ કર્યું?
પણ આ ખબર તો નથી પડી ને મને, તો હું જવાય ન દેતા.
મિત્રો પાછો શિયાળો પણ એવો હતો, ઠંડી તમે વાત ના પૂછો. અમે એને ત્રણ મોટરસાયકલ લઈને એને ભાઈ ગયા હતા બીજા બાર ગામ, I think વીસ કિલોમીટર કાપીને રાતના એક વાગે.
તે તો કઈ પહેર્યું નથી પાછું ટોપી કે.
જોવો તમે
है ना गाइस, हमें एक ही आवाज सुनाई दे रही है, कुत्ते
આ જો પાછળ હે ને આ શમશાન છે, બરાબર? આ સ્મશાન છે. અમે ઊભા હી એને કૂતરા, હકીકત રિયાલિટી વાત કરું, એટલા કૂતરા ભોગતા હતા કે તમે વાત ના કરો. તમને જો હમણાં અવાજ સંભળાય લગભગ.
भौंक रहे हैं बहुत सारे, लेकिन किस कारण से भौंक रहे हैं वो हमें भी नहीं पता।
આ તારે ચેનલમાં વિડીયો છે,
देखो गाइस, आपको है ना सुनाई देगा, रुको रुको, आवाज मत करना।
इस तरफ।
ओ भाई, चल चल चल, अभी देखना।
હકીકત હું તો એક વાત હું તો એક વાત કરું ને મિત્રો કે ભાઈ તમે જે બેકગ્રાઉન્ડમાં જાઓ ને એ બેકગ્રાઉન્ડમાં તમને પેલા હે ને ખરાબ વાઇબ આવવા માંડે, કારણ કે એ વસ્તુ જ એવું છે કે છેલ્લી ઘડી છે, બરાબર? ખરાબ વાઇબ આવવા માંડે એટલે મગજમાં તમારા ગમે એવો સ્ટ્રોંગ માણસ હોય ને, આ તો અમે ત્રણ જણા ભેગા ગયા હતા એટલે હવે બધું આમ કાંઈ વાંધો ના આવ્યો, સંભાળી ગયા, પણ અંદરથી જે ઓલું બીક હોય ને એ તો ભાઈ કોઈને મૂકે જ નહીં, બરાબર? એટલે આમ અચાનક જો અમે હેને આ વસ્તુ બનાવતા હતા ને, હવે લાઇટમેનને જોજો કેવું થઈ ગયું હતું ને, તમે જોજો ખાલી. હવે કાંઈ ખબર નથી પડી કે લાઇટમેનને શું દેખાઈ ગયું, શું થઈ ગયું તું, કાંઈ ખબર જ નથી મમ્મી લાઇટમેનને.
આ બીજા બીજી છે વિડીયો ની તમારે તારી ચેનલ છે એનો છે ને વિડીયો, આમાં હોય તો તમે જોઈ લીધું હોય
હા હા, બીજી ચેનલ હતી, જોજો હમણાં, જોજો હમણાં,
देखो गाइस, आपको है ना सुनाई देगा, रुको रुको, आवाज मत करना।
इस तरफ।
ओ भाई, चल चल चल, अभी देखना।
યોગેશભાઈ કે શેઠી હું તું બીસો યાર. તો મને ડરાવી દીધો રાડ પાડીને.
જોવો આ બિચાકડો, અમે નાનો છોકરો હતો બિચાકડો ખરેખર, પણ અમે અમે નહોતા કહેતા, ધરારથી એને આવું હતું, ધરારથી આવ્યો.
અને એને લઈ જવાય ને બિચારા.
અમે કીધું હતું કે ભાઈ રહેવા દ્યો, ના આવતો, બરોબર? હવે એ નાનકડો છોકરો મેં એવડો રડવા માંડ્યો, પાછો ફફલા જેવો હતો મારી જેમ.
તો વાત છે.
જો મિત્ર એટલો રડવા માંડ્યો, જો હવે આવું છે, અમે તો ઘણી ઘણી જગ્યાએ જઈએ, બરાબર. અમે તો જો બસો કિલોમીટર કાપીને પછી ન્યાય શમશાન ઘાટે રોકાણા હતા.
કઈ ચેનલ છે
પછી અમને સવારે ખબર પડી કે અમે ક્યાં રોકાઈ ગયા. આવું બધું આમ થઈ ગયું, વીતી ગયેલું ઘણી વસ્તુ એમ.
આ? હિન્દી ચેનલની છે ને વિડીયો ઉતારે?
હા, આ હિન્દી ચેનલ છે મિત્રો, આને પણ હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. એમાંય પણ ટૂંક સમયમાં બહુ મસ્ત મજાના વિડીયો નાખવાના હોય, બરાબર.
કઈ ચેનલ?
મિર્ચી એક્સપેરિમેન્ટ ચેનલનું નામ છે, બરાબર, મિર્ચી એક્સપેરિમેન્ટ. તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે.
હિન્દી.
અને હિન્દી ચેનલ છે આખી, હિન્દીમાં અમે બનાવતા હોય, બરાબર, મસ્ત મજાના એના જેવું, બરાબર.
ઘણા વિડીયો ઘણા વિડીયો છે ને એમાં તો એ હિન્દીમાં ઉતારે છે.
એટલે હા, ઘણા વિડીયા છે અમારા ડોસી બધો.
આ મારી મમ્મી હિન્દી નથી ફાવતું, ત્યાં ગુજરાતીમાં છે.
હમ એટલે અમે ઘણી ઠેકાણા ભાઈ આમાં ખેલા કરી લીધા, વિડીયોમાં જઈએ બહુ મજ મજા કરી લીધી, બરાબર. બહુ ના કરાય, હું તો રિયાલિટી વાત કરું ને, આવું વસ્તુ ના કરાય. પણ તમારું મગજ છે ને ભાઈ, માણસનું મગજ ક્યાં આમ ઘૂમરે ચડી જાય ને બધા પછી આમાં એકબીજા એકબીજાના સપોર્ટર થવા માંડે એટલે તમે ગમે એ કરી નાખો. પણ હું તો કોણ, આવું ના કરાય, બરાબર. કોઈ દી એવું રાતના બે વાગે ક્યાંય શમશાન ઘાટે ના જવાય.
પણ આવું રિસ્ક ન
કંઈક તમારી જિંદગી છે, જીવન એક જ ફેરી મળતું હોય, પણ આવી વસ્તુ ના કરાય. હું તો રિયાલિટી વાત કરું એમ,
નહીં, આ તો ન થયું, ભગવાનની દયાથી કાંઈ ન થયું ને કાંઈ થયું હોય તો ત્યાં તો ઘણા એમ પ્રેત આત્મા ઘણા ભટકતા હોય ને કરતા હોય એવું કઈ.
એટલે જ ને તો હવામાં કહું. હમ ઘણાના હાડકા ત્યાં પડ્યા હતા અને હાડકા દેખાડવા અમે વિડીયો માટે ગયા છીએ. અને આ બધું અત્યારે જોઈએ ને તો અહીંયા ખબર પડે કે આ શું વસ્તુ છે એમ. તો હવે ખરેખર આવું ના કરાય, બરાબર. તો મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને હિન્દી ચેનલ છે પણ એમાં પણ મસ્ત મજાનો વિડીયો મૂકું તો ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દીધી. અને તમે મિર્ચી એક્સપેરિમેન્ટ સર્ચ મારજો એટલે પહેલા નંબરની છે ને પીળા કલરનો લોગો હોય છે, એ ચેનલ પણ મારી છે, બરાબર. તો એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો બહુ મસ્ત મજાના આવશે, એમાં હિન્દી વિડીયો બનાવતા હોય, બરાબર. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં, ત્યાં લગીન બાય બાય.